સદર તપાસની બાબતે જે નિવૃત્ત સૈનિક સંગઠન છે તેઓ દ્વારા રજૂઆત કરવા અર્થે આજરોજ 8/9ના રોજ એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું અને આ રેલીના આયોજનના ભાગરૂપે તેઓ દ્વારા જે જીન રોડ છે ત્યાંથી શરૂ કરીને કલેક્ટર ઓફિસ સુધીની એક રેલી કાઢવામાં આવેલી હતી અને તેઓ દ્વારા કલેક્ટર સાહેબને મળીને અને ત્યારબાદ અત્રેની કચેરીએ પોલીસ અધિક્ષકશ્રીને મળીને પોતાની રજૂઆત કરવામાં આવેલી હતી અને તેઓની રજૂઆત શાંતિપૂર્ણ રીતે સાંભળી તેઓની તમામ રજૂઆત જે છે એ અન્વયે ન્યાયપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સમયની માંગણી પણ તેઓને પાસે કરવામાં આવેલી હતી અને તેઓને જાણ કરવામાં આવેલી હતી. સદર રેલી જે કાઢવામાં આવેલી હતી તે દરમિયાન જ અમુક અસામાજિક તત્વો દ્વારા અવૈધ રીતે ઉશ્કેરણી કરીને આ અસામાજિક તત્વો દ્વારા જે પોલીસની જે મોતીપુરા ચોકી આવેલી છે તેની નજીક જે પોટાહટ છે તે પોટાહટ પાસે જઈને પ્લાસ્ટિકની ખુરશીઓની અને તેના કાચની તોડફોડને એવું બધું કરવામાં આવેલું છે. પોલીસ દ્વારા હાલ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા ઈસમોને ઓળખ કરીને તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલ જે છે પોલીસ દ્વારા સૌપ્રથમ તો ત્યાં હાજર જે પોલીસ સ્ટાફ છે તેના દ્વારા ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે અને આ ફરિયાદ નોંધ્યા બાદ જે કંઈ પણ અસામાજિક ઇસમો હતા તેઓના ફૂટેજીસ આપણી પાસે બોડી વોર્ન કેમેરામાં તથા ત્યાં હાજર વિડીયોગ્રાફર્સ પાસે છે અને તેમાંથી જેણે પણ આ પ્રવૃત્તિ કરી છે તે તમામને આઈડેન્ટિફાઈ કરી એક પછી એક તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં.